નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી Vadodara હંમેશા સ્માર્ટ વિવાદમાં જ રહે છે, ત્યારે વાઘોડિયા રોડ ઉપર દંતેશ્વરની સીમમાં મધુનગર આવાસો દૂર કર્યા બાદ ત્યાં પીપીપી મોડેલથી ત્રિશા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આવાસો બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ 1.5 વર્ષમાં 99 આવાસો તૈયાર કરી લાભાર્થીઓને પરત આપવાના હતા, પરંતુ ઇજારદારે ગોકળગાય ગતિએ કામગીરી ચાલુ રાખતા હાલમાં માત્ર સ્થળ પર ટાવરોના ખોખા જોવા મળી રહ્યા છે. થોડા સમય પૂર્વે જ ઇજારદારે આવાસ યોજનાની સ્કીમની પાછળના ભાગે આવેલા બે મકાનો દૂર કરવાની માંગ સાથે કામગીરી અટકાવી હતી, પરંતુ ત્યારબાદ કોર્પોરેશને બંને મકાનો દૂર કરી ઇજારદારને જમીનનો કબજો સોંપ્યો હતો. તે વાતને પણ આજે એક વર્ષ ઉપરાંતનો સમય થવા આવ્યો, હજુ સુધી આવાસ યોજનાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી હોય લાભાર્થીઓને 6 વર્ષ ઉપરાંતથી બહાર ભાડે રહેવાનો વખત આવ્યો છે. જેના પગલે વિપક્ષી નેતા અમીબેન રાવતે તત્કાલિક ઇજારદારની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ યોજના બનાવે અને લાભાર્થીઓને વહેલી તકે તેમના મકાનોની સોંપણી કરે તેવી માંગ કરી હતી.
પીપીપી ધોરણથી કામ આપ્યું હોય, 99 લાભાર્થી 2017થી ઘર વિહોણા છે. કોઈ બી વખત તમે કામ આપો તો ઇજારદારને ઇજારો ફાઇનલ કરતાં પહેલાં જમીનનું સ્ટેટસ ચેક કરવું કોર્પોરેશનની બેઝિક જવાબદારી છે. અહીંયા કોઈનું એન્ક્રોચમેન્ટ હતું તો વર્ક ઓર્ડર આપતા પહેલાં એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોર્પોરેશનની ફરજ હતી. એન્ક્રોચમેન્ટના બહાને હવે ડેવલપર કામમાં ડિલે કરે છે અને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કરે તો બી કોર્પોરેશન કંઈ કરી નથી શકતું, કારણ કે આર્બિટ્રેશનમાં જાય તો તમે તમારા એન્ક્રોચમેન્ટ નથી હટાવ્યા, ક્લિયર જમીન આપી નથી. ઇન that case ઇજારદાર ડિલે કરી રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓનો બી વાંક છે. ક્લિયર કર્યા પછી બી વરસ થયું, હજી સુધી કામનું સ્ટેટસ કોઈ બહુ પ્રોગ્રેસ નથી થયો, તો તાત્કાલિક ધોરણે ટેન્ડર ક્લોઝ પ્રમાણે હવે ઇજારદારનો જે વર્ક ઓર્ડર છે એને રદ કરવો જોઈએ અને કોર્પોરેશને આ મકાન તાત્કાલિક પોતે બાંધી અને લાભાર્થીઓને આપવા જોઈએ, જેથી કરીને લાભાર્થીઓ સાથે જે અત્યારે છેલ્લા 2017થી એટલે લગભગ 5-7 વર્ષથી એ લોકો બેઘર છે, એમને ન્યાય મળે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.